ઉત્તરપ્રદેશમાં લોકસભા ચૂંટણી પહેલા પોલીસ ભરતીનું paper leak થયા બાદ ભારે હોબાળો થયો. યુપીમાં થયેલા પેપર લીકની તપાસમાં મુખ્ય આરોપી અમદાવાદનો હોવાનો ખુલાસો થયો છે. ઉત્તરપ્રદેશમાં પોલીસ ભરતી પરીક્ષાનું paper leak થયું હતું, જેની તપાસમાં ઉત્તરપ્રદેશની ટાસ્ક ફોર્સે અમદાવાદના એક શખ્સની તપાસ કરી. અમદાવાદની એજ્યુટેસ્ટ કંપનીના સંચાલક વિનીત આર્યએ paper leak કર્યું હોવાનો ખુલાસો થયો. એજ્યુટેસ્ટ કંપની ઓનલાઈન સ્પર્ધાત્મક પરીક્ષાનું આયોજન કરે છે અને ઉત્તરપ્રદેશમાં સિપાહી ભરતીની જવાબદારી અમદાવાદની એજ્યુટેસ્ટ કંપનીને અપાઈ હતી, ત્યારે આ કંપનીના સંચાલક દ્વારા જ paper leak થયાનો ખુલાસો થયો છે. તેવામાં સમગ્ર paper leak કાંડમાં મુખ્ય સૂત્રધાર વિનીત આર્ય વિદેશ ભાગી ગયો હોવાનું અનુમાન છે. વિગતો સાથે સંવાદદાતા અનિતા જોડાયા છે. અનિતા, પોલીસ ભરતી paper leak મામલે શું અત્યારે અપડેટ મળી રહ્યા છે?
જી જિજ્ઞાસા, જે પ્રકારે યુપીમાં થયેલા પેપર લીકના જે તાર જે છે તે ગુજરાત સુધી પહોંચ્યા હોવાનું સામે આવ્યું છે, જેને લઈને યુપી પોલીસ હાલ ગુજરાતમાં Ahmedabad ખાતે જે શંકાસ્પદ જે વ્યક્તિ જે છે તેની અટકાયત કરીને તપાસ માટે લઈ ગઈ છે. ખાસ તો યુપી પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે સિપાહીની ભરતીને લઈને જે પરીક્ષા યોજાઈ હતી તે સિપાહી ભરતીનું પેપર જે હતું તે લીક થયું હતું. આ લીક થવાના મામલે ત્યારે યુપી પોલીસે તપાસ કરી હતી અને જેની તપાસમાં Ahmedabad ગુજરાત કનેક્શન સામે આવતા સ્પેશિયલ ટાસ્ક ફોર્સ જે એસટીપીએફની હતી યુપીની, તે પોતે Ahmedabad ખાતે જે એજ્યુટેસ્ટ કંપની જે આવેલી છે ત્યાં પહોંચી હતી અને ત્યાંથી જ આ સિપાહીની ભરતીનું પરીક્ષા જે પેપર જે છે તે લીક થયું હોવાનું સામે આવ્યું છે. જેને લઈને જે એજ્યુટેસ્ટના જે સંચાલક છે વિનીત આર્યા, તેના દ્વારા જ આ paper leak કર્યું હોવાનો ખુલાસો એસટીએફ દ્વારા કરવામાં આવ્યો છે. ખાસ તો એજ્યુટેસ્ટ કંપની ઓનલાઈન સ્પર્ધાત્મક પરીક્ષાનું આયોજન કરતી હોય છે અને જે paper leak કેસમાં જે મુખ્ય સૂત્રધાર વિનીત આર્ય જે છે તે પોતે વિદેશ ફરાર થઈ ગયો હોવાનું પણ સામે આવતા હાલ તો એસટીએફ દ્વારા એક શંકાસ્પદ વ્યક્તિની અટકાયત કરીને સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ અનિતા, આભાર જાણકારી આપવા બદલ.